Patan નગરપાલિકામાં સત્તાધીશો વચ્ચે સંકલનનો અભાવ અને વિખવાદ સામે આવી રહ્યો છે. Patan પાલિકાના પ્રમુખ હિરલબેન પરમારે ચીફ ઓફિસર વિરુદ્ધ મુખ્યમંત્રી, પ્રાદેશિક કમિશનર અને ઉગ્ર સચિવને લેખિતમાં રજૂઆત કરી છે. પાલિકામાં ચાલતો વિવાદ હવે લોકો સમક્ષ બહાર આવ્યો. તો બીજી તરફ પાલિકામાં ચાલતા આંતરિક વિખવાદથી શહેરનો વિકાસ ક્યાંક થંભી ગયો છે, જેના કારણે શહેરીજનો પરેશાન થઈ રહ્યા છે. પાલિકા પ્રમુખે કહ્યું છે કે પાલિકા ચીફ ઓફિસર વિકાસના કામોમાં સાથ અને સહકાર આપતા નથી. પાલિકામાં સ્ટાફની પણ અછત છે. પાલિકા પ્રમુખે કહ્યું છે કે એજન્સીની ટેન્ડર પ્રક્રિયા થઈ ગઈ હોવા છતાં ચીફ ઓફિસર સફાઈ કર્મચારી સહિતના સ્ટાફની ભરતી કરતા નથી, વિકાસના કામોમાં વિલંબ કરે છે. તો બીજી તરફ ચીફ ઓફિસરે આ આક્ષેપોને ફગાવ્યા છે અને કહ્યું છે કે પ્રમુખ, ઉપપ્રમુખ અને કારોબારી ચેરમેનમાં સંકલન નથી, જેના કારણે વિકાસના કામો અટવાયા છે.
આવેલા ટેન્ડરોમાં જે ડિસ્કોલિફાય ટેન્ડરો એની અંદર આપણે પૂછીએ ચીફ ઓફિસરને, તો ચીફ ઓફિસર એમનો પોતાનો સ્પષ્ટ અભિપ્રાય આપતા નથી અને ખોટા આપણને ગેરમાર્ગે દોરતા હોય છે. એના કારણે અમારી પાટણની પ્રજા ખૂબ જ તકલીફમાં મુકાઈ છે અને ખૂબ જ એમના હાલા હાલાકી ભોગવવી પડે છે અને અમારું બધું જ કામ ખોરંભે ચડી ગયું છે.
હકીકતમાં નગરપાલિકાની બોડી, આજે નવી બોડી આવી છે, એમનું પ્રમુખ, ઉપપ્રમુખ, કારોબારી ચેરમેન, આ તમામમાં કોઈ સંકલન નથી, એના કારણે એ કામ થતું હોય છે.
નગરપાલિકાની અંદર પાંચ પાંચ ગ્રુપો ચાલે છે. પાંચ ગ્રુપોની હુસાતુસીમાં કોઈ પણ પ્રકારનું કામગીરી થતી નથી. પ્રમુખનું ઉપપ્રમુખ માનતા નથી, ઉપપ્રમુખનું કારોબારી ચેરમેન માનતા નથી. તેમજ જે ચેરમેનો છે અને જે સભાસદો છે એમના આજ પણ કામ થતા નથી. વહીવટી સંકલન ન હોવાના કારણે પ્રમુખશ્રી કોઈ પણ હુકમ કરે છે તેનું પાલન ચીફ ઓફિસર કરતા નથી.